हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
ગઈકાલે શહેરની ખાસવાડી સ્મશાનના વિવાદને લઈને આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સ્થળ પર પહોંચ્યા હતા. મૃતકના પરિવારજનો તરફથી સુવિધાઓના અભાવ અંગેના આક્ષેપ બાદ નિરાકરણ આવે છે કે નહીં એ હવે જોવું રહ્યું. ગઈકાલે મૃતકના પરિવારજનોએ ખાસવાડી સ્મશાનની ભીષણ પરિસ્થિતિ સામે અવાજ ઉઠાવ્યો હતો. ભીના લાકડા, ભીના છાણા અને ભીના ઘાસના કારણે અગ્નિ સંસ્કાર પ્રક્રિયામાં મુશ્કેલીઓ પડી રહી છે તે સામે ગંભીર નારાજગી વ્યક્ત કરી હતી. અને આ કેસ બાદ આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી ઓચિંતી રીતે સ્મશાનની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સાફ સફાઈ સહિતની અન્ય સુવિધાઓનું જાતે જ નિરીક્ષણ કર્યું હતું. જોકે પરિવારજનોએ આ વિઝિટ પર પણ સવાલ ઊભા કર્યા છે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી ચેરમેન ન આવે ત્યાં સુધી કોઈ સાફ સફાઈ થતી જ નથી અને જે તકલીફો વર્ષોથી ચાલી રહી છે તેના નિરાકરણ માટે કોઈ પગલાં ન લેવાતા આક્રોશ દેખાઈ રહ્યો છે. અંતે ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પરિવારજનોની રજૂઆતો સાંભળી હતી અને આગોતરી કામગીરી માટે ખાતરી પણ આપી હતી.
હવે જ્યારે અહીંયા ચેરમેન આવવાના હતા ત્યારે ખાસવાડીમાં અંદર એન્ટર થઈએ છીએ, ડેડ બોડી અહીંયા આપણે વિધિ કરવાની હોય છે, એ જગ્યાએ ખાડા ભરેલા હતા પાણીના, પછી કચરાના ઉકેરા હતા બધા અને લાકડા ખુલ્લા હતા. તો ચેરમેન સાહેબ આવવાના છે એવા મેસેજ મળે છે, તે ઘડીએ આ લોકો તાત્કાલિક પ્લાસ્ટિક પરચેસ કરે છે. તમે જોઈ શકો છો અહીંયા, બરાબર છે. અહીંયા નીચે મેં જ્યાં ઊભું ત્યાં પાણી ભરેલું હતું અને બધા કચરો બી હતો, તો તાત્કાલિક બધું સાફ સફાઈ થઈ ગયું. તો ચેરમેન સાહેબને સુવિધા આપવાની, આમ જનતાને સુવિધા નહીં આપવાની, બરાબર છે. એક બીજા ભાઈ અહીંયા એમના ફાધરની ડેડ બોડીને વિધિ કરવા માટે આવ્યા, તો અલગ અલગ ધર્મની અંદર ને અલગ અલગ કાસ્ટની અંદર વિધિ વિધાન અલગ અલગ હોય છે, તો એમને નહીને અહીંયા સ્મશાનમાં વાળ કપાઈને નહીને એમને વિધિ કરવાની હતી, તો પાણી ના મળ્યું તો બિચારાએ પાણી 7 બાટલ પરચેસ કરી બિસ્લરી બોટલની, એનાથી નાહ્યા અને પછી અહીંયા અગ્નિદાહ આપ્યો છે એમને. તો શું છે આમ ચેરમેન સાહેબ એવું કહે છે કે અહીંયા સુવિધા આપવાની છે, તો કઈ સુવિધા આપવાની, આ રીતના સુવિધા આપવાની? તમે જોઈ શકો છો અહીંયા પ્લાસ્ટિક હમણાં નવું પેટી પેક લાવી અને આ લોકોએ પરચેસ કરી અને અહીંયા ઢાંક્યું છે લાકડાને.
ચેરમેન આવ્યા ત્યારે સાફ સફાઈ થઈ ગઈ એવું માનો છો ને?
આ ચેરમેનને આયા અને તમારા એક પ્રેસ મિત્રને મેં વિડીયો મોકલ્યો છે, તાત્કાલિક લાવ્યું અહીંયા સાફ સફાઈ કરતા કર્મચારીઓ લગાવેલા છે, એ મેં અહીંયા મોકલ્યો છે વિડીયો, તમે જોઈ શકો છો, તમે ડિસ્પ્લે પર ને ન્યૂઝ પર આપી શકો છો.
શું નામ તમારું?
મારું નામ મહેશ ચૌહાણ.
આજે સ્મશાનની જે નવું આઉટસોર્સિંગ થયું છે એ લોકો કેવી રીતે કામ કરે છે અને નાગરિકોને શું તકલીફ પડે છે એ જોવા માટે આજે મેં પર્સનલ વિઝિટ કરી છે. બહુચરાજી સ્મશાન ખાતે હું આજે આવ્યો છું. તમામ નાગરિકો જેમણે આ સુવિધાનો લાભ લીધો છે એમની સાથે પણ વાર્તાલાપ કર્યો કે જે પ્રમાણે કોર્પોરેશન તરફથી નક્કી કરવામાં આવ્યું છે કે 7 મણ લાકડા, 1200 જેટલા છાણા અને 100 જેટલા ઘાસના પૂળા, કે જેનો ખર્ચો લગભગ 1280 રૂપિયા જેટલો થાય છે.
આ ટેન્ડરના બે મુખ્ય ભાગ છે. પાર્ટ એમાં જે મેન પાવર સપ્લાય કરવાનો છે, લગભગ 7થી 13 જેટલા માણસો એકત્રિત સ્મશાનમાં મૂકવાના છે, જેમાં સફાઈ કર્મચારી હોય, દટામણના કર્મચારી હોય, પાવતી આપવાવાળા કર્મચારી હોય, સફાઈ કર્મચારી હોય અને સાથે સાથે સુપરવાઇઝર હોય અને સિક્યુરિટીના જવાનો રાઉન્ડ the clock રહે. એટલે દરેક સ્મશાનમાં 7થી 13 માણસો મૂકવામાં આવશે, જેમાં સ્કિલ્ડ અને અનસ્કિલ્ડ મેન પાવર છે. લગભગ જે સ્કિલ મેન પાવર છે એનો પગાર 18,500 છે અને અનસ્કિલ્ડનો 17,700 છે, જેમાં એમને સ્પેશિયલ અલાઉન્સ તથા પીએફ, ઈએસઆઈ, બોનસ અને ઇન્સ્યોરન્સ આ સુવિધા આપવામાં આવશે. એટલે કે જે કર્મચારીઓ એજન્સી રાખશે એમની પણ આર્થિક સામાજિક સલામતીનું ધ્યાન રાખવામાં આવેલું છે. આજે જે નાગરિકોએ આ સ્મશાનની સર્વિસનો લાભ લીધો છે, લોકો જોડે પણ વાત કરી, ઘણા ખુશ જણાયા નાગરિકો કે બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ આ સેવા થઈ રહી છે અને જે ખર્ચ પડી રહ્યો છે એ લગભગ 1280 રૂપિયા જેટલો ખર્ચ છાણા લાકડાનો ખર્ચો પડી રહ્યો છે. એ સિવાય માનો આખરી સામાન આપીએ તો એનો 1500 2780 રૂપિયાનો ખર્ચો થાય છે. અને એ પણ કોઈ સેવા ભાવી સંસ્થાઓને આપવો હોય ડોનેશન તો અમે સ્વીકારવા માટે તૈયાર છે. અને જે બીજો પોર્શન છે એમાં મેં કીધું એ પ્રમાણે કે આ જે કર્મચારીઓ રાખ્યા છે 248 જેટલા, એનો ખર્ચો છે લગભગ 7 કરોડની આસપાસનો ખર્ચો છે. આ સ્મશાનો ચાલુ કર્યા એ પહેલાં લગભગ 5 કરોડ રૂપિયા જેટલો ખર્ચો કોર્પોરેશનને પડતો હતો. એની બાદબાકી કરીએ તો ખૂબ ખર્ચમાં વધારો નોમિનલ છે, કારણ કે એની સામે સ્ટાફની સુવિધા મળશે, એની સામે સાફ સફાઈ થશે, એની સામે ગાર્ડનનું લેન્ડસ્કેપિંગ થશે, સિક્યુરિટી જળવાશે, કોઈ જાતના દબાણો ન થાય, કોઈ જાતની અસામાજિક પ્રવૃત્તિ ન થાય અને આ ટોટલ જવાબદારી કોર્પોરેશનની રહેશે. એ છતાં પણ જો કોઈ ધાર્મિક સેવાભાવી સંસ્થાઓને કામ કરવું હોય, અમને પત્ર લખશે તો જે પ્રમાણે મેન પાવર રાખવાના છે અને કોઈ ડોનેશન ઉઘરાવવાનું નથી અને આ પ્રકારની સેવાઓ આપવાની છે, તો કોઈ પણ તૈયાર હશે તો અમે એમની પણ સેવા લેવા માટે તૈયાર.
પરિવારજનોનો આક્ષેપ છે કે લાકડા છાણા પણ ભીના હોય છે લાકડા.
એ આ શેડમાંથી થોડું પાણી પડતું હોય ચોમાસાના સિઝનમાં, ચાલુ વરસાદમાં ઘણી વખત માઇનર ભેજ આવતો હોય. આનું ગોડાઉન છે થોડું દૂર છે, કારણ કે નવું સ્મશાન બની રહ્યું છે, ત્યાંથી ટેમ્પો ભરીને લાવતા હોય, એની દરમિયાન વરસાદ ચાલુ હોય તો નાની મોટી અસુવિધા પડી હશે. એ પણ કરેક્ટ કરવા માટે કે શેડમાંથી પાણી પડતું હોય તેને તાત્કાલિક ધોરણે કરેક્ટ કરવા માટે એક્ઝિક્યુટિવ એન્જિનિયર સૂચના આપવામાં આવે છે.
हर समस्या की deadline, headline news, बिंदास, बेधड़क।